ગણેશોત્સવ અને ઈદ મિલાદના તહેવારને લઈને પોલીસ સતર્ક બની છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્થાનિક પોલીસને સાથે રાખી અઠવા અને લાલગેટ વિસ્તારમાં ગણપતિજીના પંડાલોની મુલાકાત લીધી હતી અને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ ઉત્સવ એટલે ઈદ મિલાદના તહેવાર દરમિયાન શાંતિ અને સુરક્ષા જાળવવા માટે સુરત પોલીસ સતર્ક બની છે. આ મુદ્દે સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસે સંયુક્ત ટીમો સાથે શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી હતી. પોલીસ ટીમે અઠવા અને લાલગેટ વિસ્તારમાં સ્થાપિત થયેલા વિવિધ ગણપતિ પંડાલોની મુલાકાત લીધી હતી. પોલીસ અધિકારીઓએ પંડાલના આયોજકો સાથે સુરક્ષા ગોઠવણી અને જરૂરી માર્ગદર્શન પર ચર્ચા કરી. ત્યાં એકઠા થઈ શકે તેવી ભીડને ધ્યાનમાં રાખીને પોલીસે ફૂટ પેટ્રોલિંગ વધારવાનો પણ નિર્ણય લીધો છે. આ પગલાંથી નિયંત્રણ અને સુરક્ષા મજબૂત થશે અને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ટાળવામાં મદદ મળશે. ઉલ્લેખનીય છે કે પોલીસ પ્રશાસનનો ઉદ્દેશ્ય બંને તહેવારો શાંતિપૂર્ણ અને ઉત્સાહપૂર્વક વાતાવરણમાં મનાવવાનો છે.
અમારા તમામ મંડળો સાથે સંકલન પોલીસનો જળવાય અને પોલીસનું સંકલન મંડળ સાથે જળવાય, એના માટે અમે લોકો તમામ પોલીસ સ્ટેશનમાં મેન્ટર અમે એક પ્રથા ચાલુ કરી છે, જો ગયા વર્ષ બી સક્સેસફુલી થયા હતા, જેમાં અમારા કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ રેન્કના અમારા જો અધિકારીઓ છે, આ મંડળો સાથે એના જવાબદારી આપવામાં આવેલી છે કે આ તમે આ બે ત્રણ મંડળ સાથે તમે કોન્ટેક્ટ રહેશો, ત્યાં તમારા જો પરમિટ બારેમાં વાતચીત, જો એના સાથે જો બીજી કોઈ એના ત્યાં લોકોને વધારે અવર જવર થતી હોય તો એક્સ્ટ્રા પોલીસ માટે જો અમે આ મેન્ટર જાણ કરતા રહેશે અને એના સાથે એના કઈ રૂટ છે, કઈ રૂટ છે વિસર્જન માટે જવાના, કેટલા વાગે જવાના છે અને દરરોજના ત્યાં બનતી નાની મોટી જો કોઈ અગર ઇન્સિડન્ટ બને છે એના બી પોલીસ સાથે સંકલન કરે, તો એવા અમારા તમામ જગ્યાએ પોલીસના અમે જો ડિપ્લોયમેન્ટ બી કરીબ 1400 પોલીસ જેટલા છે, જો મેન્ટર તરીકે અમે લોકો રાખેલા છીએ, જો સંકલન કરશે. અને આ જ પ્રમાણે અમારા જ્યારે જે દિવસે વિસર્જન થશે એના સાથે પોલીસ અને અમારા જો હોમગાર્ડની ટીમ આ ગાડી ઉપર જો વિસર્જનના પ્રક્રિયામાં થશે અને વિસર્જન પૂર્ણ કરાવીને પરત જબ તક મંડળ વાપસ ਆਪਣੇ પંડાળ પરત નહીં આવે તબ તક આ લોકો કરશે, એવા બી પંડાળોના અમે લોકો ચિહ્નિત કરેલા છીએ. પોલીસ સ્ટેશનના વાત કરીએ તો મહિધરપુરા, સલાબતપુરા, લાલગેટ, ચોક બજાર, અઠવા લાઇન્સ અને લિંબાયત અમારા આ વિસ્તાર છે, જો કે પૂરા સંવેદનશીલ વિસ્તારોમાં આવે છે. એના માટે કે આ કોર્ટ વિસ્તાર છે, જૂના વિસ્તાર છે, ગલી મોહલ્લાવાળા વિસ્તારો છે, જો એ નાની નાની ગલીઓ છે આ વિસ્તારમાં. અને લેકિન કન્ટિન્યુ છેલ્લા 3 મહિના જેટલી મિટિંગો અમે લોકો લીધી, શાંતિ સમિતિઓની મિટિંગ થઈ, પણ ગણેશ પંડાલો સાથે મિટિંગ થઈ અને મોહલ્લા મિટિંગ થઈ, જો એ શેરીઓ મિટિંગ થઈ, તો માહોલ ખૂબ સારા છે. પરંતુ અમે કોઈ પણ જો કસર બાકી રાખવા માંગતા નથી. એના માટે જો અમારી ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને 7 ક્યુઆરટીની જો ટીમ છે, આ જ વિસ્તારમાં અમારા રવાના છે. માઉન્ટેડ પોલીસ બી છે. આ જ વિસ્તાર જો કોર્ટ વિસ્તાર છે, ભાગળ અને એના આજુબાજુના વિસ્તારમાં, એના ઉપર આ બધા ટીમો અમારા રહેશે અને ડ્રોન કેમેરા અને અમારા સીસીટીવી કેમેરા બી આ જ વિસ્તારમાં વધારે અમે લોકો એના અત્યારે જો એ સુપરવાઇઝ કરી રહ્યા છીએ.
તો ગણેશ વિસર્જનની પ્રક્રિયા વહેલી.
થાય તે માટે શું પ્રયાસ રહેશે?
અમારા જો દર વખતના જે અમે અત્યારે અમારા જો ઓનલાઈન રજિસ્ટ્રેશનના બી કરીએ છીએ, જેમાં બધા જેટલા ગણપતિ છે, ક્યાં ગણપતિ છે, એના હાઇટ કેટલી છે, કેવી રીતે એના કઈ રસ્તાથી લઈ જવાના, જેના લીધે જે કે અમારા સુરત શહેર બધાને ખબર છે, લગભગ 136 જેટલા અમારા ફ્લાયઓવર્સના શહેર છે, ઓવર બ્રિજીસ છે જો એ તો આમાં બ્રિજના હાઇટ જોતા અને મૂર્તિના હાઇટ જોતા અમે કઈ રૂટથી એના લઈ જઈએ. અમારી જો ટોરેન્ટના લાઇન છે, જીબી અમારી લાઇન છે, જેટકોના લાઇન છે, એના બી કોઈ તકલીફ નહીં પડે, કોઈ કરંટ વગેરે નહીં આવે. સાથોસાથ શહેરમાં સીસીટીવી કેમેરાના નેટવર્ક સારા છે, તો અમારા જો ગેન્ટ્રીસ લાગેલા છે, તો સીસીટીવી જો નેટવર્કના જે એના ગેન્ટ્રી છે એના બી કોઈ અડચણ નહીં થાય. આ તમામ પ્રકારના અમારી જો ક્રાઇમ બ્રાન્ચ અને ટ્રાફિક, આ બંનેના ટીમો અત્યારે સર્વે કરી રહ્યા છે. અમે લોકો ગાડી ઉપર દંડા લગાવીને હાઇટ પ્રમાણે બધા અત્યારે સર્વે કરીએ છીએ. આ જ પ્રમાણે અમે લોકો રૂટ આપીને તમામ વિસર્જનની પ્રક્રિયા કરાવીશ અને જો અમારા એવા વિસ્તારોમાંથી ગણપતિજી નીકળે છે જે અમારા માટે અગત્યના હોય છે, એના અર્લી મોર્નિંગ, જો ગત વર્ષોના જેમ એના અર્લી મોર્નિંગ અમે લોકો એના વિસર્જન માટે લઈ જઈએ, જેથી એના લીધે જો બીજા ગણપતિજીના પ્રોસેસનમાં કોઈ તકલીફ નહીં પડે. આ પ્રકારની વ્યવસ્થાઓ અમે લોકો કરી રહ્યા છીએ.